કેમ મજા પડે છે ને ક થી કાર્યક્રમ માણવાની? તો અમે પણ એક સરસ મજાની કૃતિ લઈને આવ્યા છીએ. હું doctor Megha Pandya, doctor Yesha Shah, doctor Jaydeep Shah અને ડોક્ટર કમલેશ ભોગાયતા, અમે લોકો લઘુ કાવ્યોની અભિનય સહ પ્રસ્તુતિ કરવાના છીએ. આમ તો તમે લોકોએ કવિતાની પ્રસ્તુતિ માણી જ હશે કે જેમાં કવિ દ્વારા મંચ ઉપરથી રજૂઆત થતી હોય, ઓડિયન્સ સુધી પહોંચે, ઓડિયન્સમાંથી દાદ મળે વગેરે વગેરે. આવો એક સામાન્ય શિરસ્તો ચાલતો આવ્યો છે, પણ અમે કંઈક નોખી અનોખી રીતે લઘુ કાવ્યોની અભિનય સાથે પ્રસ્તુતિ કરવાના છીએ. યસ, તમન્ના સાંસ્કૃતિક સોસાયટી જામનગર, કે જેની સાથે હું as an actor, as an artist જોડાયેલી છું, અને આ સંસ્થાએ આવા જ લઘુ કાવ્યોની પ્રસ્તુતિ ગુજરાતના શહેરોમાં, અલગ અલગ શહેરોમાં સાત વખત કરી છે. આ જ કાર્યક્રમની ઝલક આજે અમે તમને દેખાડવાના છીએ. અને ખાસ વાત કે આ જે કોન્સેપ્ટ છે કે લઘુ કાવ્યો એની અભિનય સાથે પ્રસ્તુતિ, એક્ટિંગ સાથે પ્રસ્તુતિ, આ કોન્સેપ્ટ જામનગરના જાણીતા એડવોકેટ ગૌરવ પંડ્યા, કે જે રાઇટર અને ડિરેક્ટર પણ છે. અને ખાસ મજાની વાત કે આપણી જે સંસ્થા ગુજરાત Ayurved યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે એઝ એન પેનલ એડવોકેટ, તો એમનો કોન્સેપ્ટ તમારી સમક્ષ રજૂ કરવાનો મને આજે બેવડો આનંદ છે. તો ચલો, લઘુ કાવ્યની અભિનય સહ પ્રસ્તુતિ માટે રેડી થઈ જાઓ. અને હા, એક વાત મારે તમને અહીંયા કહેવી પડશે કે મિત્રો, આ લઘુ કાવ્યો છે, એટલે કે માઇક્રો પોએમ્સ કહી શકાય. લઘુ કાવ્યો માત્ર બે ત્રણ શબ્દોમાં અથવા બે ત્રણ લાઇન્સમાં, ખૂબ જ ઓછા શબ્દોમાં ખૂબ જ મોટી વાત કહી જાય છે. એટલે આ કાર્યક્રમ માણવા માટે તમારી જાગૃતતા ખૂબ જ જરૂરી છે. જો તમે શાંતિથી અને ધ્યાન દઈને સાંભળશો તો ખરેખર જલસો પડશે. તો રેડી છો ને લઘુ કાવ્યોની અભિનય સહ પ્રસ્તુતિ માણવા માટે?
ભૂલવાની ટેવ તો બાળપણથી જ. ક્યારેક ચોપડી લઈ જવાનું, ક્યારેક જવાબ લખવાનું. પણ અચરજની વાત તો એ છે કે આજે પણ એ બધું યાદ છે.
તે ભેટમાં આપેલ શર્ટ કબાટમાં સાચવીને રાખ્યો છે, ક્યાંક કરચલી ના પડી જાય લાગણીમાં.
હોસ્પિટલથી કાયમ દૂર રહેવું એવું ગયા જન્મે નક્કી કરેલું. હોસ્પિટલથી કાયમ દૂર રહેવું એવું ગયા જન્મે નક્કી કરેલું, પણ આ જન્મ હોસ્પિટલમાં જ થયો.
કેટલાય સપનાઓ બાજુમાં મૂકી દીધેલી ફાઇલ નીચે કચડાઈ જતા હોય છે.
વિસર્જન પામવાની હોવા છતાંય, વિસર્જન પામવાની હોવા છતાંય એટલી જ શ્રદ્ધાથી મૂર્તિ ઘડતો મૂર્તિકાર.
ચાર માણસોનું કુટુંબ, મંદીમાં ખાવા ધાન નહીં અને ભાડાના મકાનનું નામ લીલા લહેર છે.
પ્રાથમિક શાળામાં ગુજરાતી વિષયમાં શીખેલા શબ્દોના મૂલ્યાંકન હવે ગણિતમાં થાય છે. વાહરે કેળવણી!
એક પુસ્તક મકાનના બે બારણા જેવું હોય છે, જો ખોલશો તો વૈભવ જોવા મળે.
એકાંત ફોટાની નેગેટિવ જેવું હોય, કેટલી યાદો બ્લેક એન્ડ વ્હાઇટમાં જોઈ શકાય.
તારી સ્મૃતિ કોરા ચેક જેવી છે, તારી સ્મૃતિ કોરા ચેક જેવી છે, એમાં મૂલ્ય ભરી એનું મૂલ્ય શાને ઘટાડું?
ફ્રીજમાં મૂક્યા તો એ ઠરી ગયા, તડકામાં રાખ્યા તો ઓગળવા લાગ્યા. આ સંબંધો પણ બરફ જેવા.
ટપાલીની આંખમાંય વસંત ખીલી ઉઠે છે, ટપાલીની આંખમાંય વસંત ખીલી ઉઠે છે, જ્યારે પરબીડિયું તારે ત્યાંથી આવ્યું હોય.
સાથે જીવતો અહંકાર, જીવતે જીવ અવસાન પામે તો કેવું સારું.
નગ્ન બાળકોને જોઈ થયું કે કાશ ઈશ્વર કાપડનો વેપારી હોત તો.
સપનાઓ તો ઘણા છે, પણ ઊંઘવાનો સમય ક્યાં?
નાનપણમાં બાવાથી ડરતા બાળકો મોટા થઈ ઈશ્વરથી કેમ નહીં ડરતા હોય?
બારણાના આઈવ્યુમાં જોઈને કેવો આવકાર આપવો એ નક્કી કરતો માણસ.
એક ઘેઘૂર ઝાડ છાંયો આપવા માગે છે, એક ઘેઘૂર ઝાડ છાંયો આપવા માગે છે, ન જાને કેમ એ કઠિયારાને દેખાતો નથી.
જાહો જલાલીમાં આખી જિંદગી જીવ્યા, વર્ષોના વર્ષો, આજે પણ હિંચકે ઝૂલે છે, પણ વૃદ્ધાશ્રમમાં. હા, વારે તહેવારે કોઈ ખબર અંતર પૂછી જાય છે.
એક્વેરિયમની માછલીએ પૂછ્યું, માં, મુક્તિ એટલે શું?
એક સુંદર બાળા નદીના પાણીમાં એનું પ્રતિબિંબ જોઈ રહી હતી. એક સુંદર બાળા નદીના પાણીમાં એનું પ્રતિબિંબ જોઈ રહી હતી અને નદીએ તુરત જ એની સેલ્ફી લઈ.
કાગળની જેટલી પણ હોડીઓ બનાવી તે બધી જ ડૂબી ગઈ અને એ બાળકનો આનંદ તરી ગયો.
ખોવાયેલું હજી એ પાછું મળી જશે, ખોવાયેલું હજી એ પાછું મળી જશે, પણ આડા હાથે મુકાયેલી મારી થોડી લાગણીઓમાં કદાચ હજી એ જ ભીનાશ મળી જાય તો જોને જરા.
એક થોડી સફળતા મળી અને સંબંધોમાં અરાજકતા, મિત્રો ત્રાહિમામ અને ઈર્ષાળુઓ વ્યસ્ત.
અગ્નિથી બહુ ડર લાગે, ચાહે દિવાસળી હોય કે ફટાકડા. મૃત્યુ પછી ચિતા પર સુવાનું થશે ત્યારે શું હું દેહદાનનું ફોર્મ ભરી દઉં?
દર શિયાળે હિજરત કરી આવી જાય પક્ષીઓના ટોળે ટોળા માણસોને જોવા.
બંને દીકરા અને વહુઓ મિલકતો માટે લડી પડ્યા, જર જમીન ઝવેરાતના ભાગ થયા, પણ લાચાર પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવા માટે સર્વસંમતિ છે.
ભરચક મુખ્ય રસ્તા પર અચાનક પ્રગટેલા બાઇક સવારને ઉતાવળની આંધીએ એવી રીતે ઘેરી લીધો હતો કે કાવો મારતા મારતા બિચારો ટ્રક અડફેટે આવી ગયો. એની લોહીથી ખરડાયેલી લાશ જોઈને ત્યાં જમા થયેલું ટોળું યુવાનીને કોસતું રહી ગયું. બીજા દિવસે સવારે છાપામાં અહેવાલ આવ્યા, તાકીદે રક્તદાન કરવા જઈ રહેલા માળી જાયા યુવાનનું રક્ત પી જતો અકસ્માત.
મેળાના સ્ટોલમાંથી ખરીદી ન શકાયેલા રમકડા બાળકના મનમાંથી જતા નથી, માતા પિતા બને તો પણ.